આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, પરમ પિતાનો પ્રેમ અને પવિત્ર આત્માનો સાથ તમને સૌને મળતા રહો. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. મે અગિયારમી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાન ગ્રંથ સોળમો અધ્યાય ત્રેવીસથી અઠ્યાવીસમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનોને વિશે પ્રાર્થના કરું છું કે આજના શુભ સંદેશ પ્રમાણે પ્રભુ કહે છે, માગો એટલે મળશે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ આપણને કહે છે, હું તમને સાચે સાચ કહું છું, તમે પિતા પાસે મારે નામે જે કંઈ માગશો તે તે તમને આપશે. માગો, માગો, માગો એટલે આજના શુભ સંદેશમાં પાંચ વખત એ શબ્દ આવે છે. એટલે એ બતાવે છે પ્રભુ આપણને પ્રોત્સાહન આપે છે માગવા માટે. પણ શું માગવાનું એ આપણે જાણવું જોઈએ છે, કારણ પ્રભુ દ્વારા જ આપણને બધું મળે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા જ આપણને મુક્તિ મળે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા જ આપણને શક્તિ મળે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા જ આપણને શાંતિ મળે છે. એટલે જ્યારે આ આપણે સાંભળીએ, વિચાર કરીએ, મનચિંતન કરીએ, અમુક વખત આપણા મનમાં એવો પ્રશ્ન છે કે આપણે માગ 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 કરીએ છીએ અને કદાચ એક બાબત માટે વર્ષોથી માગ માગ કરીએ છીએ, પણ મળતું નથી, એ કેમ? એ મળતું નથી એટલા માટે કે પ્રભુ ઈશ્વરની ઈચ્છા નથી, પ્રભુ ઈશ્વરની ઈચ્છા નથી. સાથે સાથે પ્રભુ કહે છે, મારા પિ મારા નામે મારા પિતા પાસે માગો. એટલે પ્રભુ પિતા આપણને આપશે એટલા માટે કે પિતા આપણા પર પ્રેમ રાખે છે. પ્રભુ પિતા આપણે જરૂર આપશે, કારણ આપણે માનીએ છીએ, વિશ્વાસ રાખીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમની પાસેથી આવે છે. એટલે શું માગવાનું એ પણ આપણે જાણવું જોઈએ છે. ઘણી વખત આપણે માગીએ છીએ, મળતું ના હોય કે આપણો હેતુ શું છે એ સ્પષ્ટ કરવાની જરૂર છે. દુનિયાવી વસ્તુ માટે નહીં, પણ પ્રભુ કહે છે પવિત્ર આત્મા હોય, પવિત્ર આત્માનું વરદાન હોય, પવિત્ર આત્માનું ફળ હોય, એ માટે આપણે વિશેષ માગવાનું છે. ગલાતીના ધર્મસભા પાંચમો અધ્યાયમાં બાવીસમી કલમમાં પૌલ કહે છે, પવિત્ર આત્માના ફળ તો જુદા છે: પ્રેમ, આનંદ, શાંતિ, ધૈર્ય, સૌજન્ય, ભલાઈ, વફાદારી, સૌમ્યતા અને આત્મસંયમ. આ બધા પવિત્ર આત્માના ફળ છે. અને સાથે સાથે પૌલ પણ આપણે કહે છે, એફએસએસના ધર્મસભા ચોથો અધ્યાયમાં અગિયારમી કલમમાં ઈશ્વર શું આપે છે? પ્રભુ પિતા પરમેશ્વર શું આપે છે? તેણે કેટલાકને પ્રદિશિત પ્રેષિત પદ આપ્યું છે, કેટલાકને પૈગંબર થવાનું સોંપ્યું છે, કેટલાકને શુભ સંદેશના પ્રચારકો થવાનું સોંપ્યું છે અને કેટલાકને રખેવાળો અને ઉપદેશકો થવાનું સોંપ્યું છે. કે આવી રીતે પ્રભુ ઈસુના મનમાં શું છે, જ્યારે આપણે માગીએ પ્રભુ આપણને ચોક્કસ આપે છે. આપણે દર વખત પ્રાર્થના કરીએ ત્યારે પણ પ્રાર્થના કર્યા પછી આ પ્રાર્થના અમે મારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ એમ કરીને પ્રાર્થના કરીએ છીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ મનન ચિંતન કરતા દુનિયાવી બાબત જે કાર હોય, બંગલો હોય, આ જોઈએ એ જોઈએ, એના કરતાં જીવન માટે જે જોઈએ, દુનિયાવી નહીં, વ્યક્તિ માટે જે જોઈએ તે જે પવિત્ર આત્માના ફળ જે છે પ્રભુ એના અર્થમાં કહે છે, માગો, તમને આનંદ આપશે, પ્રેમ મળશે, શાંતિ મળશે, ધૈર્ય મળશે, સૌમ્યતા મળશે અને આત્મસહ આ બધું માગીએ. ખરેખર આ જીવનમાં સુખી થવાનો માર્ગ છે અને પ્રભુની ઈચ્છા છે અમે આપણે હંમેશા સુખી થઈએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ, આ મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુનો માઇન્ડ, એમનો વિચાર જાણવા માટે મદદરૂપ થયા હોય તો પછી આ દિવ્યતાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી બીજાને પણ ખબર પડે કે શું માગવાનું. આ જે વસ્તુ માગવાથી આપણને જરૂર મળે એટલે પ્રભુ પોતે YOHA ગ્રંથમાં ચૌદમો ચૌદમી કલમમાં કહે છે કે મારા નામે તમે જે કંઈ માગશો હું તમારા માટે કરીશ. પ્રભુ વચન ઉપર વચન આપતા હોય એ વચન હંમેશા સાચા છે અને પ્રભુના માઇન્ડમાં શું છે અને જેવી રીતે સંત પૌલ આપણને સમજાવે છે એ જરૂર માગીએ. આપણે ખરેખર સુખી જીવન, આનંદમય જીવન, શાંતિમય જીવન, સમૃદ્ધિમય જીવન, સફળ જીવન આપણે જરૂર જીવી શકીએ. Thank you. God bless you all. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ સંદેશ બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી એમના જીવનમાં પ્રભુ જરૂર આનંદ બક્ષે, શાંતિ બક્ષે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.